નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran દસ samaj વિજ્ઞાનમાં પાઠ ચાર, ભારતનો સાહિત્યિક વારસો, એનું સ્વ અધ્યયન પોથીનું solution જોવાના. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. પ્રશ્ન એક આપેલો છે, વિભાગ અને વિભાગ બી સાથે જોડી અને યોગ્ય ખાલી જગ્યામાં છે લખવાનું. એક, સંગીતની ગંગોત્રી ઈ ઋગ્વેદ, પ્રાચીન મહાકાવ્ય સી મહાભારત, બૌદ્ધ સાહિત્ય તો એમાં આવશે એ ત્રિપિટક, આઠ કાવ્યોનું સંકલન એફ એતુથોકઈ, સંસ્કૃત ભાષા તો બી આર્ય ભાષા. બીજું આપેલું છે કથા સરિત સાગર તો એમાં આવશે ઈ સોમદેવ. બીજું ગીત ગોવિંદ તો એમાં આવશે એફ જયદેવ. ત્રણ પૃથ્વીરાજ રાસો તો એમાં આવશે ડી ચંદબદર ચંદબરદાઈ. ચાર ભાષ્ય તો એમાં આવશે સી શંકરાચાર્ય અને પાંચ ઋતુ સંહાર તો એમાં આવશે બી કાલિદાસ. ખરા ખોટા આપેલા છે. એક, તુલસીદાસ અને સુરદાસ સંસ્કૃત ભાષાના મહાન સાહિત્યકારો થઈ ગયા, ખોટું. બે, વલભીના શાસકો મૈત્રક વંશના હતા, ખરું. ત્રણ, મધ્યયુગની સૌથી મહત્વની ઘટના ઉર્દુ ભાષાના જન્મની છે, ખરું. ચાર, કવિ કંબલે તમિલ ભાષામાં રામાયણની રચના કરી છે, ખરું. પાંચ, તુજુકે બાબરી આત્મકથા બાબરે ઉર્દુ ભાષામાં લખી હતી, ખોટું. છ, ફારસી ભાષા દિલ્હી સુલતાનોની રાજભાષા હતી, ખરું. સાત, ઋચાઓ એટલે દેવોની સ્તુતિ, ખરું. આઠ, પાણીની સંસ્કૃત ભાષાના વ્યાકરણ શાસ્ત્રી હતા, ખરું. પછી આપેલું છે ખાલી જગ્યા. એક, સ્થિરમતી અને ગુણમતી વલભીના અગ્રણી આચાર્યો હતા. બે, મહાવીર સ્વામીએ ચૌદ ચાતુર્માસ નાલંદા વિદ્યાપીઠમાં કર્યા હતા. ત્રણ, મને લખનાર મુલ્લા દાઉદ છે તો હું ચંદ્રયાન ગ્રંથ છું. ચાર, દ્રવિડ કુળની સૌથી પ્રાચીન ભાષા તમિલ છે. પાંચ, મહાન મુસાફર યુએન સાંગ નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. વિકલ્પો આપેલા છે. એક, હું એક એવી ભાષા છું જે આજે પણ વિશ્વ કક્ષાએ સર્વ સ્વીકૃત બની છું, સી સંસ્કૃત. બે, ઋગ્વેદ કેટલા ભાગમાં વહેંચાયેલો ગ્રંથ છે? એ દસ. ત્રણ, વેદોના મંત્રોનો અર્થ સમજવા માટે તેના પર પદ સ્વરૂપમાં રચાયેલી ટીકાઓનો સમાવેશ શેમાં થાય છે? તો એમાં આવશે બી બ્રાહ્મણ ગ્રંથો. ચાર, સોળમા જૈન તીર્થકરનું જીવન આલેખતું શાંતિ પુરાણ કોને તૈયાર કર્યું હતું? બી કવિ પોન્ના. પાંચ, મારી રચના બાબરે કરી હતી ત્યારે મારું નામ તુઝુકે બાબરી હતું. પછી મારો અનુવાદ ફારસી ભાષામાં થયો ત્યારે મારું શું નામ રાખવામાં આવ્યું હતું? તો એમાં આવશે એ બાબરનામા.
છ, ભારવી કિરાતાર્જુનિયમ તો શુદ્રક મૃચ્છકટિકમ એટલે કે બી. સાત, નીચેનું કયું વિધાન બૌદ્ધ સાહિત્ય સાથે યોગ્ય નથી? બી, આ સાહિત્ય ચાર ભાગોમાં વહેંચાયેલું છે. આઠ, નીચેના સાહિત્યકારોમાં કોણ પ્રાચીન ગુજરાતી સાહિત્યકારોમાં સામેલ નથી? સી બાણ. નવ, કવિ પંપા, પોન્ના અને રન્ના એ કઈ ભાષાના સાહિત્યકારો હતા? ડી કન્નડ. દસ, કબીરની રચનાઓ મુખ્યત્વે કઈ લોકબોલીમાં રચાયેલ છે? સી સઘુકડી. પછી એક એક વાક્યમાં જવાબ છે. વલભી બૌદ્ધ ધર્મના કયા પંથનું કેન્દ્ર હતું? વલભી બૌદ્ધ ધર્મના હીનયાન પંથનું કેન્દ્ર હતું. બે, હું ભારતની પ્રાચીન વિદ્યાપીઠ છું જ્યાં ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્યે શિક્ષણ લીધું હતું, તક્ષશિલા વિદ્યાપીઠ. ત્રણ, તુલસીદાસનો પવિત્ર ગ્રંથ રામચરિત માનસ કઈ ભાષામાં રચાયેલો છે? અવધી ભાષામાં. ચાર, ભારતના બે મુખ્ય મહાકાવ્યોના નામ જણાવો. રામાયણ અને મહાભારત. પાંચ, કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન કયો વેદ કરે છે? અથર્વ વેદ. છ, ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ કયો છે? ઋગ્વેદ. સાત, નામદેવ અને એકનાથે કઈ ભાષામાં ભક્તિગીતો લખ્યા હતા? મરાઠીમાં. પછી છે અબુલ ફઝલનું ફારસી સાહિત્ય ક્ષેત્રમાં પ્રદાન જણાવો. અબુલ ફઝલે આઈને અકબરી અને અકબરનામા લખ્યું. બે, ધર્મગંજ શું છે? નાલંદા વિદ્યાપીઠનો વિદ્યાલય વિદ્યાપીઠનો ગ્રંથાલયવાળો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. ત્રણ, તક્ષશિલા વિદ્યાપીઠ સાથે કઈ દંતકથા જોડાયેલી છે? દંતકથા અનુસાર રઘુકુલમાં જન્મેલા રામના ભાઈ ભરતના પુત્ર તક્ષ ઉપરથી તક્ષશિલા નામ પડ્યું. ચાર, આરણ્યકો એટલે શું? વન અથવા અરણ્યમાં આશ્રમ બાંધી સતત ચિંતન કરીને રચાયેલા તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને આરણ્યકો કહે છે. પાંચ, પ્રાચીન ગુજરાતી પદ્ય સાહિત્યના સાહિત્યકારોના નામ જણાવો. નરસિંહ મહેતા, મીરાબાઈ, દયારામ, અખો, પ્રેમાનંદ, પ્રીતમ, ગંગાસતી. છ, કાલિદાસની કૃતિઓ કઈ કઈ છે? અભિજ્ઞાન શાકુંતલમ, કુમાર સંભવ, રઘુવંશ, મેઘદૂત, ઋતુસંહાર વગેરે મહાકવિ કાલિદાસની કૃતિઓ છે. સાત, અકબરે કયા કયા સંસ્કૃત ગ્રંથોના અનુવાદ કરાવ્યા હતા? અકબરે મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા અને પંચતંત્ર જેવા ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. આઠ, તક્ષશિલા વિદ્યાપીઠમાં શ્રેષ્ઠ શિક્ષણનું કામ કઈ રીતે થતું હતું? આ વિદ્યાપીઠમાં ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું. વિદ્યાર્થીને જે વિષયમાં રસ હોય તેનું શિક્ષણ આપવામાં આવતું હતું. મોટાભાગના વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને અભ્યાસ કરતા હતા. ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્ય અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્ય અહીં શિક્ષણ લીધું હતું.
પ્રશ્ન સાત છે, મુદ્દાસર જવાબ લખો. પેલું છે કારણ આપો. સામવેદ સંગીતની ગંગોત્રી તરીકે ઓળખાય છે. વેદનો અર્થ જ્ઞાન થાય છે. વેદો ચાર છે: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ. ઋગ્વેદ પછી બીજા ત્રણ વેદોની રચના કરવામાં આવી, જેમાં સામવેદ ઋગ્વેદની ઋચાઓનું ગાન કરવા માટે રચવામાં આવ્યો છે. આ શ્લોકો રાગ અને લય સાથે ગવાય છે, માટે તેને સંગીતની ગંગોત્રી કહે છે. ટૂંકનોંધ લખો. બૌદ્ધ સાહિત્ય. બૌદ્ધ ધર્મનું પ્રારંભિક સાહિત્ય પાલી ભાષામાં લખાયેલું છે. તે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. તે ત્રિપિટક નામે ઓળખાય છે. ત્રિપિટક બૌદ્ધ ધર્મના શાસ્ત્ર ગ્રંથો છે. ત્રિપિટકના ત્રણ ભાગ આ પ્રમાણે છે: સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક. સુત્ત પિટકમાં મુખ્યત્વે બુદ્ધ અને તેમના શિષ્યો વચ્ચેના સંવાદો છે. વિનય પિટકમાં બૌદ્ધ સંઘના નિયમો છે. ઇન્ડો ગ્રીક શાસક મિનેન્ડર અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન વચ્ચેના સંવાદોના ગ્રંથ મિલિંદ પન્હો બૌદ્ધ સાહિત્યનો મહત્વનો ગ્રંથ છે. બુદ્ધના પૂર્વ જન્મને રજૂ કરતી સેંકડો જાતક કથાઓ બૌદ્ધ સાહિત્યનું અગત્યનું અંગ છે. ત્રણ આપેલું છે, અમીર ખુસરો એક મહાન સાહિત્યકાર હતા, એ વિધાન સમજાવો. અમીર ખુસરો દિલ્હીના સલ્તનત કાળનો સૌથી મહાન સાહિત્યકાર ગણાય છે. તે કવિ, ઇતિહાસકાર, સંગીતકાર અને રહસ્યવાદી સંત હતો. અમીર ખુસરો સુપ્રસિદ્ધ હઝરત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય હતો. તે ફારસી અને સંસ્કૃત ભાષાનો વિદ્વાન હતો. આસિકા, નૂર, સિપિહર અને કિરાતુલ સહાયન તેની જાણીતી કૃતિઓ છે. આ ઉપરાંત તેણે અનેક કાવ્ય ગ્રંથો પણ રચ્યા હતા. તે દ્રઢપણે માનતો હતો કે હિન્દુ ધર્મનું સારતત્વ અનેક દ્રષ્ટિએ ઇસ્લામ સાથે મળતું આવે છે. તે દિલ્હીની આજુબાજુના વિસ્તારોમાં બોલતી હિન્દવી ભાષાને પોતાની માતૃભાષા માનતો હતો. હિન્દવીમાં તેણે અનેક કાવ્યો રચ્યા હતા. તેણે હિન્દી અને ફારસીનું સંમિશ્રણ કરીને દ્વિભાષી ચોપાઈઓ અને દોહા રચ્યા. પ્રશ્ન આઠ છે, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. નાલંદા વિદ્યાપીઠ વિશે વિસ્તૃત ચર્ચા કરો. નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યના પટના જિલ્લાના બડગાંવ ગામ પાસે આવેલી હતી. નાલંદા ભારતીય સંસ્કૃતિનું તીર્થધામ હતું. તે બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હતું. પાંચમી સદીમાં કુમારગુપ્ત રાજાએ અહીં એક વિહાર બંધાવ્યો. મહાવીર સ્વામીએ અહીં ચૌદ ચાતુર્માસ કર્યા હતા, તેથી તેને જૈન ધર્મનું તીર્થ બન્યું હતું. ઈસુની પાંચમી થી સાતમી સદી દરમિયાન નાલંદા વિદ્યાપીઠ શિક્ષણધામ તરીકે ખૂબ પ્રસિદ્ધ. દેશ પરદેશથી અનેક વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ અને સંશોધન માટે આવતા. આ વિદ્યાપીઠમાં હજારો હસ્તલિખિત ગ્રંથોના અમૂલ્ય ભંડાર હતા. અહીં વિશ્વમાં શ્રેષ્ઠતમ ગણાય તેવા ગ્રંથાલયો હતા.
અહીંનો ગ્રંથાલય વિસ્તાર ધર્મગંજના નામથી ઓળખાતો. સાતમી સદીમાં ચીની પ્રવાસી યુએન શ્વાંગે આ વિદ્યાપીઠમાં રહી બૌદ્ધ ધર્મના શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. તે ચીન પાછો ગયો ત્યારે છસો સત્તાવન જેટલા હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે લઈ ગયો હતો. નાલંદા વિદ્યાપીઠમાં સાત મોટા ખંડો હતા. તેમાં આશરે ત્રણસો વ્યાખ્યાન ખંડો હતા. વિદ્યાર્થીઓને રહેવા માટે મઠો હતા. વિદ્યાર્થીઓને રહેઠાણ, ભોજન અને વસ્તી વિનામૂલ્યે વિદ્યાપીઠના નિભાવ માટે દાનમાં મળેલા અનેક ગામોની આવકમાંથી આપવામાં આવતા. નાલંદા વિદ્યાપીઠમાં તત્વજ્ઞાન, શિલ્પકલા, મંત્રવિદ્યા, ન્યાય, વ્યાકરણ, તર્કશાસ્ત્ર, યોગશાસ્ત્ર વગેરે વિષયોનું તેમજ બૌદ્ધ ધર્મ અને વેદ ધર્મનું શિક્ષણ આપવામાં આવતું હતું. બે, ભારતના વૈદિક સાહિત્ય વિશે નોંધ લખો. વૈદિક સાહિત્યમાં ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ આ ચાર વેદો ઉપરાંત બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો, વેદાંગ વગેરેનો સમાવેશ થાય છે. ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ અને દસમા ભાગમાં વહેંચાયેલો દસ ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ છે. તેમાં કુલ એક હજાર અઠ્યાવીસ ઋચાઓ છે. તેમાંથી મોટા ભાગની ઋચાઓ દેવાને દેવોને લગતી સ્તુતિઓ છે. સામવેદમાં ઋગ્વેદના છંદોનું ગાન કરવાની વિધિ દર્શાવી છે. તે સંગીતની ગંગોત્રી કહેવાય છે. યજુર્વેદમાં યજ્ઞ વખતે બોલાવવામાં આવતા મંત્રો, ક્રિયાઓ અને વિધિઓ દર્શાવવામાં આવી છે. અથર્વવેદમાં અનેક પ્રકારના ક્રિયાકાંડો અને સંસ્કારોનું વર્ણન છે. બ્રાહ્મણ ગ્રંથોમાં વૈદિક મંત્રોના અર્થો આપ્યા છે. તેમાં વિવિધ યજ્ઞો અને તેને લગતી વિધિઓ માટેનું માર્ગદર્શન આપ્યું છે. આરણ્ય ગ્રંથો એ આર્યોએ અરણ્યમાં જંગલમાં વસવાટ કરીને સતત ચિંતન કરીને રચેલું તત્વજ્ઞાનથી સભર એવું સાહિત્ય છે. ઉપનિષદો ભારતીય દાર્શનિક સાહિત્ય ગણાય છે. તેમાં બ્રહ્માંડનો આરંભ, જીવન, મૃત્યુ, ભૌતિક અને આધ્યાત્મિક જગત, જ્ઞાન, પ્રકૃતિ તેમજ અન્ય અનેક દાર્શનિક પ્રશ્નોનું વિવેચન કરવામાં આવ્યું છે. બૃહદારણ્યક અને છાંદોગ્ય પ્રારંભિક ઉપનિષદો છે. ઉપનિષદો સંવાદ સ્વરૂપે છે. તેમાં સરળ અને સુંદર કાવ્યોમાં ગહન વિચારો રજૂ થયેલા. વેદાંગ સાહિત્યમાં કર્મકાંડો ઉપરાંત જ્યોતિષ, વ્યાકરણ અને ખગોળશાસ્ત્રનો સમાવેશ થયેલો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.